નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ વીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. અબડાસાના કોઠારા ગામે અવધ કે રામ ગ્રુપ દ્વારા અકસ્માતમાં મૃત્યુ પામેલ ગૌવંશની અંતિમ ક્રિયા કરાઈ. કોઠારા, તાલુકો અબડાસા. કોઠારાના અવધ કે રામ ગ્રુપ દ્વારા મૃત્યુ પામેલ ગૌવંશની અંતિમ ક્રિયા કરવામાં આવી. ગત મોડી રાત્રે કોઈ અજાણ્યા વાહન ચાલક દ્વારા કોઠારા ભુજ રોડ ઉપર બે નંદી મહારાજ અને એક ગાય માતાને જોરદાર ટક્કર લગાવી રોડની વચ્ચે ઉડાવી ને ભાગી ગયેલ. આ વાહનની ટક્કર એટલી જોરદાર હતી, ત્રણેય ગૌવંશ મૃત્યુ પામેલ અને રસ્તાની વચ્ચે પડી હતી, જેથી વાહન ચાલકો દ્વારા પણ અકસ્માતની ભીતિ હતી. આ વાતની સવારના કોઠારાના અવધ કે રામ ગ્રુપના ગૌરક્ષકને જાણ થતાં તાત્કાલિક ત્યાં દોડી ગયા હતા અને રોડની વચ્ચે પડેલ નંદી મહારાજ અને ગાયને જેસીબી મશીન દ્વારા ખાડો ખોદીને અંતિમ ક્રિયા કરવામાં આવી હતી. આ કાર્યમાં હરપાલસિંહ જાડેજા, સાધવ વાસુદેવસિંહ જાડેજા, વિંજણ હકુમતસિંહ સોઢા, ઘનશ્યામભાઈ સોની, પ્રવીણસિંહ સોઢા દ્વારા આ કાર્ય પૂર્ણ કરવામાં આવ્યું હતું. પવિત્ર શ્રાવણ મહિનામાં ગૌવંશનો મૃત્યુ થતાં લોકોની લાગણી દુભાઈ હતી. અત્રે ઉલ્લેખનીય છે કે કોઠારા અવધ કે રામ ગ્રુપ કોઠારા હંમેશા ધાર્મિક તેમજ સેવાકીય પ્રવૃત્તિઓ માટે હંમેશા તત્પર હોય છે. આમ અહીં એમણે એક સેવાકીય કાર્ય કર્યું હતું. અહેવાલ મનોજ સોની, કોઠારા.
દાદા, તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલિસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો. આ દ્રઢ સંકલ્પ અમારો છે.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.